રબર જેવું શરીર ધરાવતી ગુજરાત રાજ્યની સૌથી નાની વયની નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાની આદિવાસી કન્યા ગોલ્ડન ગર્લ ફલક વસાવાનું નામ આજકાલ ચર્ચામાં છે. ફલકે રાષ્ટ્રીય કક્ષાની ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. તાલુકાની વાત્સલ્ય વિદ્યાલયમાં ધોરણ 7માં અભ્યાસ કરતી ફલક બાળપણથી જ ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક સાથે સંકળાયેલી હતી. Individual woman trampoline gymnastic under 14 એજ ગ્રુપમાં છેલ્લા 2 વર્ષમાં રાજ્યકક્ષાએ બે ગોલ્ડ મેડલ જીતી ચૂકી છે. રાષ્ટ્રીય કક્ષાની ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક સ્પર્ધામાં ગત વર્ષે સિલ્વર અને આ વર્ષે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો. આ ઉપરાંત વર્ષ 2023માં ડોંબીવલી ખાતે યોજાયેલી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પણ ચોથા ક્રમે પસંદગી થઈ હતી. ત્યારે કેરેલાના કોઝીકોડ ખાતે ફેબ્રુઆરી 2024માં યોજાયેલી ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક રાષ્ટ્રીય કક્ષાની ઓપન ચેમ્પિયનશિપમાં પણ ફલકે ગોલ્ડ મેડલ જીત્યો. તો ફલકની માતા મિકિતાબેન ચંદ્રકાંત વસાવા પોતે જિમ્નાસ્ટિક કોચ છે. પોતાની દીકરીની સફળતાથી ખુશ મિકિતાબેન વસાવા એક માતાની સાથે કોચ બનીને રમત ક્ષેત્રે પોતાની દીકરીને પ્રોત્સાહિત કર્યું, જેના પરિણામ સ્વરૂપે આજે ફલક રમત ક્ષેત્રે ઊંચી ઉડાન ભરવા માટે તૈયાર છે.
મને પણ નાનપણથી જ જિમ્નાસ્ટિકમાં ખૂબ જ રસ હતો અને હું પોતે પણ નેશનલ મેડલિસ્ટ રહી ચૂકી છું. ત્યારબાદ મેં એનઆઈએસ કરેલું છે પટિયાલા ખાતે. ત્યાંની મેં કોચની ડિગ્રી મેળવેલ અને કોચની અત્યારે ફરજ બજાવું છું નર્મદા ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં. અને ત્યારબાદ મારી દીકરી થઈ અને મેં એવું વિચાર્યું કે મારી દીકરીને પણ હું જિમ્નાસ્ટિક અને જિમ્નાસ્ટિકમાં સ્પોર્ટ્સ કરાવું. તો એને પહેલાં આર્ટિસ્ટિક જિમ્નાસ્ટિક કરાવ્યું મેં. ત્યારબાદ એને પછી ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં એને રસ જાગ્યો. તો ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં રસ જાગ્યો અને એને અમે ધીરે ધીરે એને મહેનત કરાવી, સવારે, સાંજે, અને અમે સ્કૂલનો પણ સમય અમે બપોરનો રાખ્યો, જેથી કરીને સ્પોર્ટ્સમાં પણ સમય ફાળવી શકે. અને એને અમે વધુને વધુ મહેનત કરે. મારી જોડે બીજા પણ કોચો સંકળાયેલા હતા. અમે બે ત્રણ કોચો થઈ અમે ખૂબ એને મહેનત કરાવી અને વધુને વધુ મહેનત કરી. હજુ અમે નેશનલ લેવલે તો એના મેડલ છે જ, ગોલ્ડ મેડલ છે, સિલ્વર મેડલ છે. એ અત્યારે એને અમે ગોલ્ડન ગર્લ તરીકેનું નામ અમે જાહેર કર્યો છે. એણે નર્મદા જિલ્લાનું નામ રોશન કરે અને ત્યારબાદ એ ગુજરાતનું નામ રોશન કરે અને ઇન્ટરનેશનલ લેવલ સુધીનું પણ અમે હજુ ટ્રાય કરીએ છીએ. વધુને વધુ મહેનત અમે એની પાછળ કરીશું. ફલક વસાવે એ જ સાબિત કરી દીધું કે ખરેખર મોરના ઈંડાને ચિતરવા ન પડે.
હું નાની હતી ત્યારથી મને જિમ્નાસ્ટિકમાં રસ છે. ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં રમી રહી છું. હું એ નેશનલ લેવલે આ વર્ષે એક ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને ગયા વર્ષે સિલ્વર મેડલ ટીમ ચેમ્પિયનશિપમાં નેશનલ લેવલે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. પછી હું ઇન્ટરનેશનલ ટ્રાયલમાં પણ ટીમમાં ફોર્થ નંબર પર એ કર્યું છે. જિલ્લા કક્ષાએ હું ગયા વર્ષે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને આ વર્ષે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. રમત સાથે ભણવામાં પણ એટલો જ સમય આપું છું હું. હું આગળ મેડલ જીતું ને એની માટે પણ સતત મહેનત કરીશ.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.